પ્રોહિબિશન જુગાની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન જુગાનો ગણના પાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર સચિન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબ શ્રી તથા હોય અને સદર ડ્રાઈવ દરમિયાન પ્રોહિબિશન જુગાના કેસો શોધી કાઢવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાગેલા નાઓની સૂચના અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામો નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો તથા બીજા પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસઆઈ રાજેન્દ્રભાઈ કેશવભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નારણભાઈ ભજુભાઈ નાઓની સંયુક્ત બાતમી આધારે સચિન ગુના બોર્ડ શ્રી રામનગર સોસાયટી પ્લોટ નંબર ત્રણ હજાર ચોત્રીસની સામે ખુલ્લા મેદાનમાં જાહેરમાં જુગાર રમતા આરોપી રાહુલભાઈ બેજનાથસિંહ ગોયલ પ્રદીપભાઈ ભેજનાસિંહ ગોયલ અજયભાઈ શાનદીપભાઈ દયાસિંહ ગોયલ નાઓને પકડી પાડી તેઓની પાસેથી દાવ પરના રોકડા રૂપિયા એક બારસો વીસ તથા અંગજરતીના રોકડા રૂપિયા નવ હજાર ત્રીસ મળી કુલ્લી રોકડા રૂપિયા દસ હજાર બસો પચાસ તથા ગંજીપાના નંગ પર કિંમત રૂપિયા મળી કુલ્લી રૂપિયા દસ હજાર બસો પચાસની મત્તાનો મુદ્દો માલ કબજે કરી સદર આરોપીઓ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરેલ છે